નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. અર્જુન મોઢવાડિયાએ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે. ત્યારે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યા બાદ અર્જુન મોઢવાડિયાએ કારણ પણ જણાવ્યું હતું. તેમણે પત્રકાર પરિષદમાં કહ્યું હતું કે યુવા કાળથી કોંગ્રેસ સાથે જોડાયેલ હતો, કપરા સમયમાં પણ જવાબદારી સંભાળી હતી. થોડાક સમયથી ગુંગળામણ અનુભવી રહ્યો હતો. છેલ્લા અનેક વર્ષોથી કોંગ્રેસ પક્ષમાં આર્થિક અને સામાજિક બદલાવ પણ લાવી શક્યો નહીં. કોંગ્રેસ પક્ષમાં મેં બધું આપ્યું પણ છોડવું મુશ્કેલ હતું. ત્યારે પોરબંદરના લોકોની આશા એવી હતી કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ સ્વીકારવામાં ન આવ્યું તે યોગ્ય ન હતું.
પ્રજાની સાથેનો તાંતણો છે એ જ્યારે જો કોઈ રાજકીય પક્ષ ગુમાવી દે તો એ લાંબો સમય ટકી શકે નહીં અને એનજીઓ બની જાય. અહીંયા દેશના લોકોની એક આશા હતી કે રામ મંદિર બંધાય અને કોંગ્રેસ પક્ષે પણ નક્કી કરેલું હતું કે બંધારણીય રીતે સુપ્રીમ કોર્ટના ચુકાદો આવ્યા પછી એનો સ્વીકાર થાય. એ પ્રમાણે થયું, છતાં પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું, એ આમંત્રણ ઠુકરાવવામાં એ વખતે મેં મારો અવાજ રજૂ કરેલો હતો કે આ પ્રજાની ભાવનાને આહત પહોંચના પહોંચાડનારી બાબત છે અને આવા રાજકીય નિર્ણયો આપણે નહીં લેવા જોઈએ. પરંતુ એ વખતે પણ જે કોઈ પણ આ નિર્ણય કર્યો હોય અને જેને પણ ડ્રાફ્ટ કર્યો હોય એ છે એ એના ઉપરથી પ્રતીતિ થતી હતી કે પક્ષે પ્રજા સાથેનો જે સંવાદ હોવો જોઈએ એમાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગયેલી છે. ત્યાંથી શરૂઆત કરીને એના પછી પણ આ બધી બાબતો વારંવાર મેં સમજાવવાની અથવા તો મારો સંદેશ પહોંચાડવાની કોશિશ કરી હતી, પણ એમાં મને સફળતા મળી નહોતી. આખરે મેં એનાથી આગળ વધીને આજે રાજીનામું આપી અને
અમરીશ ડેર બાદ હવે કોંગ્રેસનો સૌથી મોટો ફટકો અર્જુન મોઢવાડિયાનો લાગ્યો હતો. અમરીશ ડેરે કોંગ્રેસને અલવિદા કર્યું હતું, ત્યારે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવી અટકળો પણ ક્યાંક તેજ બની હતી.
સાથે સમાચારમાં વાત કરીએ તો Gujarat માં કોંગ્રેસની રાજનીતિમાંથી વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. છેલ્લા કેટલાક દિવસોથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને છોડીને સભ્યો ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસના બે દિગ્ગજ નેતા સહિત વધુ એક આમ આદમી પાર્ટીના નેતાએ રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીના હોદ્દેદાર બિપિનભાઈ ચૌધરીએ તેમની તમામ જવાબદારીઓમાંથી રાજીનામું આપી દીધું છે. બિપિન ચૌધરી વ્યારા વિધાનસભાથી ચૂંટણી લડ્યા હતા. તેઓ જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ, Gujarat પ્રદેશ શિક્ષણ સેલના ઉપાધ્યક્ષની પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. અત્રે મહત્વનું છે કે બિપિન ચૌધરી વિધાનસભા ચૂંટણી પૂર્વે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
હું બિપિનચંદ્ર કે ચૌધરી, એકસો એકોતેર વ્યારા વિધાનસભા આમ આદમી પાર્ટીનો ઉમેદવાર હતો. વ્યારાની જનતાએ મને ખૂબ મતો આપ્યા છે, સુડતાલીસ હજાર પાંચસો તેર જેટલા મત આપ્યા છે અને એ તમામ મતદારોનો હું આભાર માનું છું. અને હું રાજીનામું આમ આદમી પાર્ટી પરથી તમામ હોદ્દા પરથી આપું છું, ત્યારે મતદારોને મારે એટલું જ કહેવાનું થાય કે તમારા લાયક કંઈ પણ કામ હશે, તમારા કામમાં સેવામાં હું તત્પર રહીશ. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી આજથી હું રાજીનામું આપું છું.
ભારત જોડો ન્યાય યાત્રા સાતમી માર્ચના રોજ Gujarat માં પ્રવેશ કરી રહી છે, ત્યારે સાબરકાંઠાના કોંગ્રેસના કાર્યકર્તાઓ આ યાત્રામાં જોડાશે. જો કે જિલ્લામાં થયેલા માવઠાના કારણે ખેડૂતોને થયેલી નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગ સાબરકાંઠા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી. ત્યારે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ કોર કમિટીની મળેલી બેઠકમાં તાજેતરમાં થયેલા માવઠાથી ખેડૂતોને થયેલા નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે દાહોદથી Gujarat માં પ્રવેશી રહેલી ભારત જોડો ન્યાય યાત્રા અંગે પણ બેઠકમાં ચર્ચા વિચારણા કરીને જિલ્લામાંથી બસો પચાસ જેટલા કાર્યકર્તાઓ યાત્રામાં જોડાવા મોકલવા માટે પણ નક્કી કરવામાં આવ્યું હતું.
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના જે ચુનંદા કાર્યકરો છે, અંદાજિત બસો અઢીસો કાર્યકરો અહીંથી આ ભારત જોડો યાત્રાની અંદર જોડાશે. આઠ તારીખે સવારે આઠ વાગ્યાથી મોડીને રાત્રે પૂર્ણાહુતિ સુધી આ યાત્રામાં પદયાત્રા અને વાહન યાત્રા બંનેની અંદર કોંગ્રેસના કાર્યકરો જોડાયા. તારીખ બે ત્રણ ચોવીસના રોજ સાબરકાંઠાની અંદર જે કસમોકસ કમોસમ વરસાદ જે પડ્યો છે કડાકા સાથે, આ વરસાદની અંદર પાકનું જે મોટું નુકસાન થયું છે, ઘઉં હોય, બટાકા, એરંડા, ચણા, શાકભાજીનું એ જે નુકસાન થયું છે, એ નુકસાનના વળતર માટે Gujarat ની સરકાર તાત્કાલિક એનો સર્વે કરાવી અને આ પાકનું નુકસાન અપાવવામાં અપાવે એવી અમારી સૌ કોંગ્રેસના આગેવાનોની માંગ છે.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સાથે કરેલી મુલાકાત બાદ કોંગ્રેસ દ્વારા તેઓને તમામ પદો પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાથે મુલાકાત બાદ ફોટો વાયરલ થયા બાદ કોંગ્રેસ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. પ્રેસ કોન્ફરન્સમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જાહેરાત કરી હતી. ત્યારે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરવા બદલ અમરીશ ડેર ભાજપમાં જોડાય તે પહેલા જ કોંગ્રેસે તેઓને સસ્પેન્ડ કરી દેતા કોંગ્રેસ પક્ષમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ રાજીનામું આપ્યા બાદ અમરીશ ડેરે પત્રકાર પરિષદ યોજી હતી અને કહ્યું હતું કે હું ભાજપમાં જોડાઈશ.
જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષશ્રી છેલ્લા ત્રણેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં ઇન્વિટેશન મને આપી રહ્યા હતા. ગત વિધાનસભાની ચૂંટણીમાં પણ જાહેર મંચ ઉપરથી, ત્યારબાદ બીજી રીતે પણ કહેવામાં આવ્યું હતું, પણ મને એમ હતું કે ફેરફાર કરવો નથી. પણ મને એવું લાગે છે કે જે રીતે લોકોની આસ્થા ભગવાન રામ પ્રત્યે, મંદિર પ્રત્યે જોડાયેલી છે એ મુજબ અને બધા જને સાથે લઈને ચાલવાની છે વાત, એ મુજબ એ ન થયું એટલા માટે યોગ્ય ન લાગ્યું. એ સંદર્ભે આદરણીય અધ્યક્ષશ્રી સવારે મારા ઘરે મારા પરિવારને મળવા માટે, મારા ખાસ કરીને મારા માતુશ્રીની ખબર પૂછવા માટે, જે હોસ્પિટલાઇઝ હતા ઘણા બધા દિવસથી અને એમની તબિયત થોડી લૂઝ હતી એટલે આવ્યા હતા. એ મુજબ હું એટલું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં એની મુલાકાત બાદ તરત જ કોંગ્રેસ પક્ષના કાર્યકારી અધ્યક્ષ પદેથી અને તમામ પદો ઉપરથી મેં રાજીનામું આપ્યું છે. તમે કહો છો ત્યારે મને સમાચાર મળે છે, મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી અને મોટાભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લઈ ગયા પછી મારા ફોનમાં આવેલા છે, એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી. પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, Gujarat અધ્યક્ષની ચેમ્બરમાં પણ એ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા. જે મુદ્દો સોલ્વ થાય એના માટે સાડા પાંચસો વર્ષથી રાજ્યના અને દેશના લોકો ઈચ્છી રહ્યા હોય અને એ જ્યારે ન્યાય ન્યાયપાલિકા દ્વારા ચુકાદો આપવામાં આવે અને બધી જ પાર્ટીઓના લોકોએ જ્યારે એને શિરોમાન્ય કર્યો હોય અને આવડું મોટું મંદિર જ્યારે થતું હોય ત્યારે ન જવું જોઈએ એ મને વ્યાજબી ન લાગ્યું. અને આજેની મેં ત્યારે પણ ખૂબ સંનિષ્ઠતાથી, ખૂબ વિવેકપૂર્ણ રીતે મેં એ વાતની મેં મોવડી મંડળ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો કે જ્યારે આજે લોકો આટલા વર્ષોથી રાહ જોતા હોય ને જો આપણે ન જઈએ તો એ વ્યાજબી નથી. આવતીકાલે બાર સાડા બાર વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ, ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે, હું પાર્ટી જોઈન્ટ કરીશ અને ત્યારબાદ મારા મત વિસ્તારની અંદર જેટલા મારા કાર્યકર્તાઓ, જેટલા મારા સમર્થકો, જે મને ચાહવાવાળા લોકો જે છે એ આવવા માગે છે, એમની સાથે ચર્ચા કરી અને આગામી સમય જે નક્કી થશે એ મુજબ રાજુલા, જાફરાબાદ, ખાંભા વિસ્તારમાં પણ આ કાર્યક્રમ થશે જોડાવા.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર બાદ હવે કોંગ્રેસને સૌથી મોટો ફટકો અર્જુન મોઢવાડિયાનો લાગ્યો છે. અમરીશ ડેરે કોંગ્રેસને અલવિદા કર્યું હતું, ત્યારે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવી અટકળો પણ તેજ બની છે. જોકે હવે તેમણે આખરે અટકળો હતી જેને સાચી પુરવાર કરી દીધી છે. કોંગ્રેસ પોતાના પહેલી હરોળના નેતાને પણ સાચવવામાં ક્યાંક થાપ ખાઈ ગઈ હોય તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે. અર્જુન મોઢવાડિયાએ Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોરબંદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું છે. ત્યારે રાજકીય ગલિયારીઓમાં અર્જુન મોઢવાડિયાના રાજીનામાને લઈને અનેક ચર્ચાએ જોર પણ પકડ્યું છે. ત્યારે આ મામલે રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા અને રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગરની પ્રતિક્રિયા સામે આવી હતી.
મંદિરનો જીર્ણોદ્ધાર છે સરદાર પટેલના કહેવાથી થયો હતો, એટલે એના એના લોકોમાં પણ હિન્દુવાદી લોકો છે જ. હેમંત બિશ્વ શર્મા છે એ કોંગ્રેસમાં જ હતા, એનું કંઈ રાતોરાત ભાજપમાં આવ્યા એટલે વલણ બદલાઈ ગયું એવું નથી, એમાં પણ હોય છે. કમલનાથ છે એ હનુમાન ચાલીસાના આ બધા કાર્યક્રમો કરે જ છે. એટલે કોંગ્રેસમાં બધા હિન્દુવાદી વિરોધી નથી, પરંતુ તકલીફ એ છે કે જે મુખ્ય જે એના સૂત્રધાર છે, મુખ્ય જેનું ચાલે છે એ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી. ખાસ કરીને સોનિયા ગાંધી જ્યારથી અધ્યક્ષ તરીકે આવ્યા ત્યારથી કોંગ્રેસનું સતત તમે આકલન કરો તો સતત હિન્દુ વિરોધી અને મુસ્લિમ તરફી, ખ્રિસ્તી તરફી, અને એમાં પણ મુસલમાન તરફી હોય એમાં પણ વાંધો નથી, પરંતુ જે બાટલા હાઉસના એન્કાઉન્ટર છે એમાં જે ત્રાસવાદીઓ મરી ગયા તો એના માટે કહે છે કે આંસુ સાર્યા. તો આના કારણે નેતાઓને મૂંઝવણ થાય છે કે હવે આપણે એમાં સત્તા, કારણ કે જે રીતનું NarendraModi, અમિત શાહનું વાવાઝોડું છે એમાં લાગે છે કે જે કોંગ્રેસ છે હજુ પણ દસ વર્ષ છે એ Gujarat માં સત્તામાં આવે એવી નથી. તો આવા સંજોગોમાં આપણે આપણું ભવિષ્ય સુરક્ષિત કરીએ, આપણા સંતાનોનું ભવિષ્ય સુરક્ષિત કરીએ, કારણ કે ધંધામાં પણ ઘણું બધું સત્તા સાથે ન હોય તો ફેર પડતો હોય છે. તો આ બધામાં કારણે મને લાગે છે કે કોંગ્રેસ છે સતત તૂટી રહી છે. અહીંયા નહીં, તમે જો મિલિંદ દેવડા છે, અશોક ચૌહાણ છે એ મહારાષ્ટ્રમાં ગયા, કેરળ, ચાલો આપણે માની લઈએ કે ભાજપ જ બધાને લોભ લાલચ આપે છે, ધાક ધમકી આપે છે, પણ કેરળમાં પીસી ચાકો, જેની સામે શીલા દીક્ષિતે ફરિયાદ કરી હતી કે મને નિર્ણય લેવા નથી દેતા, એ પીસી ચાકો જે રાજીવ રાહુલ ગાંધીના નજીકના ગણાય છે, એ પીસી ચાકોએ કેરળમાં કોંગ્રેસ છોડી અને ક્યાં ગયા? શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષમાં. તો એ કેમ થયું?
પશ્ચિમ બંગાળમાં સુષ્મિતા દેવ કરીને નેતા છે, એ કોંગ્રેસ છોડીને તૃણમૂલ કોંગ્રેસમાં ગયા, તો એ કેમ ગયા? તો આ બધો વિચાર છે કોંગ્રેસે કરવો જોઈએ. પણ હવે એને તો આપણે આ બે હજાર સત્તરથી આ બધા કારણો ચર્ચા કરીએ છીએ અને વધુ કરશું.
અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ પક્ષનું એક એવું નામ છે કે Gujarat ના જે સ્તંભ કહેવાય, પિલર કહેવાય, એવા અર્જુન મોઢવાડિયા કોંગ્રેસના એક જબરદસ્ત નેતા હતા અને એમણે કોંગ્રેસ માટે જે કામ કર્યું છે એ અદ્વિતીય છે. પોરબંદરથી સાત વાર ચૂંટણી લડ્યા, બે હજાર અગિયારમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ રહ્યા બે હજાર અગિયારથી બે હજાર પંદર સુધી, અને એમણે કોંગ્રેસને ખૂબ મજબૂત બનાવી. પણ બે હજાર ચૌદમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું રાજ્ય આવ્યું ત્યારથી કોંગ્રેસના ખબર નથી કેમ પણ દિવસો ખરાબ આવવા લાગ્યા અને અર્જુન મોઢવાડિયાએ પોતે પણ એ વખતે ઘણા પ્રયત્નો કર્યા હતા કોંગ્રેસને મજબૂત કરવાના, પણ કોઈક કારણસર એ એમાં નિષ્ફળ રહ્યા અને ધીમે ધીમે Gujarat માં કોંગ્રેસ નામશેષ થતી ગઈ. અને છેલ્લા ત્રણ છેલ્લા બે વખતથી લોકસભામાં છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી જાય અને કોંગ્રેસ નામોશીભરી રીતે પીછેહટ કરે. આ વાતથી અર્જુનભાઈને ઘણું દુઃખ થતું હતું, એ સ્વાભાવિક છે. એમણે ઘણા પ્રયત્નો કર્યા પણ કોંગ્રેસ મજબૂત ના થઈ શકી અને કોંગ્રેસમાં કોંગ્રેસે અર્જુનભાઈને ઘણું બધું આપ્યું છે, ઘણી બધી એમની સેવાઓનો કોંગ્રેસે લાભ લીધો અને વિપક્ષના નેતા તરીકે પણ અર્જુનભાઈએ ખૂબ સારું કામ કર્યું હતું અને પ્રજાના પ્રશ્નો વિધાનસભામાં ખૂબ સારી રીતે, અસરકારક રીતે એ અજમાવતા હતા. પરંતુ છેલ્લે જ્યારે કોંગ્રેસમાં Gujarat પ્રદેશના પ્રમુખ તરીકે એમના નામને બાજુમાં કરીને અમિત ચાવડાને પ્રમુખ બનાવવામાં આવ્યા ત્યારે એમને પોતાને એવું લાગ્યું કે એમને ક્યાંક સાઇડલાઇન કરવામાં આવે છે. દિલ્હીથી જે કંઈ હાઈકમાન્ડ નિર્ણયો લેતું હોય તે ખરું, પરંતુ અર્જુનભાઈને એવું લાગ્યું કે એમના આટલા વર્ષથી, ત્રીસ વર્ષથી કોંગ્રેસમાં જે કામગીરી બજાવી એનો પૂરો ઉપયોગ ના થયો. હવે આજે જ્યારે કોંગ્રેસ છોડી એમણે અને છેલ્લા ગયા અઠવાડિયાથી આ વાત ચાલતી હતી, પણ ગમે તે કારણસર એમને મનાવી લેવામાં આવ્યા હતા, પરંતુ આજે એમનો દિલનો ઉભરો ઠાલવીને એમણે કોંગ્રેસને રામ રામ કર્યા અને હવે એવું કહેવાય છે આવતીકાલે યા એક કે બે દિવસમાં પાટીલ સાહેબના હાથે કેસરીઓ ધારણ કરશે. હવે આ એક એવો દિવસ છે, આજે ચોથી માર્ચ અને સાતમી માર્ચે રાહુલજી Gujarat માં એમની ભારત જોડો ન્યાય યાત્રા દાખલ કરી રહ્યા છે, ત્યારે Gujarat માં કોંગ્રેસ મજબૂત થાય અને રાહુલજીનું ભારે સ્વાગત થાય. આજે બપોરે Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને રાહુલજીનું કેમ કરીને ભવ્ય સ્વાગત થાય એ માટેનું પ્લાનિંગ કરતા હતા, ત્યાં સમાચાર આવ્યા કે એમના સ્તંભ જેવા અર્જુન મોઢવાડિયા પણ આજે કોંગ્રેસને રામ રામ કરી રહ્યા છે. ત્યારે રાહુલજી જ્યારે Gujarat માં આવે છે ત્યારે કોંગ્રેસ આવી રીતે આવો ખરાબ દેખાવ થાય, આવો ઝટકો લાગે, એ બહુ આશ્ચર્યજનક વાત છે. અને અર્જુનભાઈએ બહુ સમય જોઈને આ પગલું લીધું છે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરેન્દ્રનગરની મુલાકાતે હતા ત્યારે તેઓએ રાજકોટ રોડ ઉપર આવેલા ત્રિમંદિર સામેના ગ્રાઉન્ડ ખાતેથી મુખ્યમંત્રી સુજલામ સુફલામ જળ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. આ સાથે માર્ગ, મકાન, પંચાયત, આરોગ્ય, ઉદ્યોગ સહિતના વિવિધ વિભાગ હેઠળ થયેલા રૂપિયા એક હજાર પાંચસો ને ચોર્યાસી કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ તેમજ ઉદ્ઘોષણા પણ કરી હતી.
પાણી માટે તો કેટલા દાયકાથી તમે રાહ જોતા હતા, પણ આજે આપણા બધા માટે એક સોનેરી સૂરજ ઉગ્યો છે કે કેટલાય વર્ષોના તમારા બધાના તપના કારણે આજે સૌથી મોટી સમસ્યાનો આજે આપણે અંત લાવી શક્યા છે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબો, યુવા શક્તિ, અન્નદાતા એટલે ખેડૂત અને નારી શક્તિની તાકાતથી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશા આપી છે. વિકસિત Gujarat નું નિર્માણ પણ આ ચાર વર્ગોના સર્વાંગી વિકાસને પ્રાથમિકતા આપીને કરવું છે. આજે ઝાલાવાડની ધરતી પરથી Gujarat ની નારી શક્તિ અને અન્નદાતા ખેડૂતને જળ શક્તિ પ્રદાન કરીને સશક્ત કરવાનો અવસર આવ્યો છે. મોદી સાહેબનું શાસન એટલે વિકાસની ગેરંટી અને એ ગેરંટી પૂરી કરવાની ગેરંટી વાળું શાસન છે. Gujarat માં ડબલ એન્જિન સરકારે જનશક્તિને જળશક્તિ પ્રદાન કરવાના આગવા આયોજન સાથે વિકાસની ગેરંટી પૂરી કરી છે. પાણી એ વિકાસની પ્રાથમિક શરત છે. પાણી વિના ખેતરમાં ધાન ના ઉગે, પાણી વિના ઘરના કામ અધૂરા રહી જાય. પાણી એ ખેડૂતો અને માતા બહેનોના રોજબરોજના કાર્યમાં પહેલી જરૂરિયાત છે. આપણે ત્યાં કહેવત છે, પાણી આવે તે પહેલા પાળ બાંધી લેવી.
પંચમહાલ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ ઘોષિત કરેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવ મહીસાગર જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. નામ જાહેર થતાની સાથે મહીસાગર જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે જિલ્લાના ભાજપના કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત પણ કરી હતી. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ દશરથ બારિયાની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ ઉમેદવારનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ત્યારે મહીસાગર જિલ્લામાંથી પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડનું પત્તું કપાયું હતું. ત્યારે નવા જાહેર કરાયેલા ઉમેદવાર રાજપાલસિંહ જાદવની મહીસાગરની મુલાકાતથી રાજકીય ગરમાવો પણ જોવા મળ્યો હતો.
ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય નેતૃત્વ, દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને Gujarat સંગઠન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ દ્વારા જે આ નિર્ણય લઈ મારી પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું અત્રેથી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમગ્ર ટીમ જે બધા આજે યુવાઓમાં ખૂબ જ ઉત્સાહ છે તે બદલ હું ભારતીય જનતા પાર્ટી તમામ સંગઠનનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.
આણંદના બોરિયાવીના જયંતિ પટેલ પોતાના બે વીઘા જમીનમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શક્કરિયાની ખેતી કરી હતી. ગત વર્ષ કરતાં આ વર્ષે સારો ભાવ મળતા ખુશી વ્યક્ત કરી હતી. ત્યારે આ ખેતીનું ઓગસ્ટ માસમાં વાવેતર કરવામાં આવે છે અને જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરીના અંત સુધી શક્કરિયા તૈયાર થતા હોય છે. આ ખેતી બે છોડ વચ્ચે એક ફૂટનું અંતર રાખીને વાવણી કરવામાં આવે છે, તો છોડનો ગ્રોથ પણ સારો એવો થતો હોય છે, જેથી જમીનમાં શક્કરિયાની ક્વોલિટી વધુ સારી મળી રહે. એક વીઘા દીઠ પંદર હજાર જેટલો ખર્ચ થતો હોય છે. ત્યારે વાતાવરણ જો સારું હોય તો વધુ ઉત્પાદન મળી રહે છે. ત્યારે આ વર્ષે માર્કેટમાં સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ઉત્પાદનની એક વીઘામાં એકસો પચાસથી પણ બસો મણ જેટલું મળી રહેતું હોય છે. ત્યારે હાલ શિવરાત્રિનો તહેવાર આવવાથી માર્કેટમાં ગરાકી પણ સારી એવી હોય ત્યારે ખેડૂતોને સારી એવી આવક પણ મળે છે.
ને શક્કરિયાની ખેતી છે, ઓગસ્ટ મહિના મહિનામાં વાવેતર થાય છે અને કાઢવાનું જાન્યુઆરીથી માર્ચ સુધી હોય છે. અને આ શક્કરિયા આજુબાજુના વેપારીઓ લઈ જતા હોય છે અને સમગ્ર શહેરમાં અને વેચાણ માટે જાય છે. ખર્ચ એક વીઘાએ લગભગ પંદરથી વીસ હજાર રૂપિયા આવે છે અને એક વીઘાએ ઉતારો દોઢસોથી બસો મણ આવે છે.
આઠ એપ્રિલથી નર્મદા જિલ્લામાં મા નર્મદાની પંચકોશી પરિક્રમાની શરૂઆત થવાની છે. આ પરિક્રમા રામપુરા નર્મદા ઘાટથી રણછોડજીના મંદિરે દર્શન કરીને ભક્તો દ્વારા શરૂ કરવામાં આવે છે. એકવીસ કિલોમીટરની પરિક્રમામાં બે વાર નર્મદા નદી પાર કરવાની હોય છે, જેમાં દસથી પંદર લાખ લોકો જોડાતા હોય છે. ત્યારે કોઈપણ ભક્તો તાપમાં ડિહાઇડ્રેશનનો ભોગ ન બને તે માટે તંત્ર દ્વારા મેડિકલ ટીમો પણ ઉતારવામાં આવે છે. ત્યારે ભક્તોની પરેશાનીની નોંધ લઈને તંત્રની ટીમોએ પરિક્રમા રૂટ ઉપર સર્વે પણ કર્યો હતો. તેમજ સિત્તેરથી એંસી કિલોમીટર લાંબો વૈકલ્પિક રૂટ ઉપર તૈયાર કર્યો હતો. જો કે આ રૂટનો વિરોધ કરીને સાધુ સંતો, ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જૂનો પરિક્રમા રૂટ રાખવા માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત પણ કરી હતી, જેને લઈને જિલ્લા કલેક્ટરે હૈયાધારણા પણ આપી હતી.
બોટનું પણ વ્યવસ્થા રાખવી જ પડશે. અગર કદાચ સમય સાપેક્ષતાની કારણ મેરીટાઈમ બોર્ડ પાસેથી આપને આ સગવડતા ના મળે, એવા સમયમાં બોર્ડ દ્વારા પણ અમે સામે જઈ શકું. સરકારશ્રી સાથે વાર્તા પણ ચાલે છે. કદાચ ત્રીજા ઓપ્શનની જરૂરત પડે, ત્રીજા ઓપ્શન is not compulsory. તો પહેલું એવું છે, કોઈ પણ સંજોગમાં હંગામી ધોરણ બ્રિજ બને. બીજા ઓપ્શનમાં અગર સમય સાપેક્ષતા કરીને એ સક્સેસ ના થયું, એના સાર્થકતા ના આવ્યો, એવા સમયમાં એક બોટની લીગલાઇઝ લીગલાઇઝ ઓથોરાઇઝ બોટની વ્યવસ્થા કરીને સામે કાંઠે અમે માણસોનો લઈ જઈ શકીએ. આ બેઝિકલી ઉત્તર વાહિની પરિક્રમા છે. મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા ઋષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ અગસ્ત્ય દ્વારા, મહર્ષિ વ્યાસમ અને મહર્ષિ કણ્વ ત્રણે દ્વારા લખે, યતો પદે ભ્રષ્ટે ઉત્તરમ કૃત્વા નર્મદા વાહિતમ તસ્સો પરિક્રમા એતિ પદભ્રષ્ટના કૃત જાયતે. સ્પષ્ટતા કરેલું છે. એમાં મત્સ્ય પુરાણમાં પણ ઉલ્લેખ છે, જ્યારે આ નર્મદા તમે પરિક્રમા આખો પરિક્રમા ના કરી શકીએ, નર્મદાનું આ પાંચ તીર્થોની વચ્ચે જે પરિક્રમા કરીએ તો આપણે સંપૂર્ણ પરિક્રમાનું પુણ્ય ફળ મળે અને સર્વ દુઃખો અને કષ્ટની નાશ થાય.
પાંચસો વર્ષ પછી જે અશક્ય જેવું લાગતું હતું એવું રામ મંદિરનું નિર્માણ જો થઈ શકતું હોય અને એ થયા પછી આજે ભારતની અંદર લોકોમાં એક આધ્યાત્મિક જાગૃતિનો સંચાર થયો છે અને એ સંચારના હિસાબે આ વર્ષે નર્મદા પરિક્રમા કરનારા લોકો વધુમાં વધુ લોકો આવશે એવું મારું માનવું છે. તો આ પરિક્રમા પોતાના નિર્ધારિત રૂટ પ્રમાણે દર વર્ષે જે ચાલે છે એ રીતે ચાલે અને એના માટે અમે સરકારશ્રીને તેમજ સ્થાનિક લોકોને વિનંતી કરીએ છીએ કે આપણે બધા સાથે મળી અને નિર્ધારિત રૂટ પ્રમાણે પરિક્રમા થાય અને એ જો એ પ્રમાણે પરિક્રમા થશે તો લોકોને ખૂબ ખૂબ આનંદ થશે, ઓછા કિલોમીટરમાં પરિક્રમા થશે. કારણ કે આ પરિક્રમા કરનારા મોસ્ટલી એંસી વર્ષના, સિત્તેર વર્ષના, પંચોતેર વર્ષના, સાઠ વર્ષની ઉંમરના લોકો હોય છે. તો એને હિસાબે પરિક્રમા કરનારા લોકો આ તાપમાં પરિક્રમા કરે અને એમને જે તકલીફો ન થાય એના માટે અમે અહીં રજૂઆત કરવા આવ્યા હતા.
ભુજ નગરપાલિકા દ્વારા માર્ચ મહિના શરૂ થતાની સાથે જ વેરા વસૂલાત ઝુંબેશને વેગવંતી બનાવવામાં આવી છે. શહેરમાં રેસિડેન્સ અને કોમર્શિયલ મિલકત ધારકોને બાકી લેણા મુદ્દે નોટિસો આપીને વેરો ભરવા માટે પાલિકાએ અપીલ કરી છે. તો બાર જેટલા ગટર અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા છે. તો અત્યાર સુધીમાં પાલિકાએ ચૌદ કરોડ જેટલી રકમ વેરા પેટે વસૂલ કરી છે.
દ્વારા વેરા વસૂલાતની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી શરૂ કરવામાં આવેલી છે. તે અંતર્ગત જે મોટા બાકીદારો છે તેમને લગભગ દોઢસો બસોથી ઉપરના બાકીદારોને નોટિસ પણ આપવામાં આવેલી છે. નગરપાલિકાએ ટીમો બનાવી અને સખ્તાઈના પગલાં લેવાની કાર્યવાહી પણ હાથ ધરેલી છે અને તે અંતર્ગત છેલ્લા અઠવાડિયામાં લગભગ તેર જેટલા કનેક્શન કાપેલા છે અને બીજા આગળ પણ કનેક્શન જો જે જે તે જવાબદાર વ્યક્તિ વેરો નહીં ભરપાઈ કરે તો તેના કનેક્શન કાપવામાં આવશે અને જરૂરિયાત જણાય સીલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અત્યાર સુધીમાં લગભગ ચૌદ કરોડ કરતાં વધારે અને પચાસ ટકા ઉપર રિકવરી કરવામાં આવેલી છે. આગામી સમયમાં સાઠ ટકાથી વધારે રિકવરી થાય તેવું આયોજન કરેલું છે.
મિશ્ર વાતાવરણ ચાલી રહ્યું છે. ત્યારે શિયાળાની વિદાય અને ઉનાળાના આગમન વચ્ચે માવઠું આવતા રોગચાળામાં વધારો થયો છે. હાલ બેવડી ઋતુનો અનુભવ થતા રોગચાળામાં વધારો થયો છે. ત્યારે રાજકોટમાં મિશ્ર ઋતુ વચ્ચે રોગચાળામાં ઉછાળો પણ આવ્યો હતો. તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો થયો છે. ત્યારે ગત સપ્તાહ કરતાં આ સપ્તાહમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં પણ વધારો થયો છે. મહાનગરપાલિકાના ચોપડે છેલ્લા એક સપ્તાહમાં એક હજાર ત્રણસો ને એક્યાસીથી પણ વધુ કેસ નોંધાયા છે. ત્યારે ઝાડા ઉલટીના બસો ચોવીસ કેસ, ચિકનગુનિયાનો એક કેસ નોંધાયો છે. ત્યારે આરોગ્ય અધિકારીએ લોકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે.
ગત સપ્તાહના રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ખાતે જે નોંધાતા આઈએચઆઈપીના જે ડેટા છે એ મુજબ ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકામાં એક હજાર ત્રણસો ને એક્યાસી જેટલા શરદી, ઉધરસ અને તાવના કેસીસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત સામાન્ય તાવના એકસો બ્યાસી અને ઝાડા ઉલટીના જે છે એ બસો ચોવીસ જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત મચ્છરજન્ય રોગચાળાની વાત કરીએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ છે નોંધાવા પામેલ નથી, પરંતુ ચિકનગુનિયાનો એક કેસ છે. આમ ચિકનગુનિયાના છૂટાછવાયા કેસ છે એ નોંધાતા હોય છે. જી
ખાસ કરીને સર, ચિકન સ્વાઇન ફ્લૂના કેસો સામે આવી રહ્યા છે એવી વાત છે, શું કહેશો?
જી હાલ જે છે એ આપણે સ્વાઇન ફ્લૂ છે અને સિઝનલ ફ્લૂ તરીકે છે એ ટ્રીટ કરીએ છીએ. સિઝનલ ફ્લૂની અંદર કેટેગરી એ હોય તો સામાન્ય શરદી, ઉધરસ અને તાવના જે લક્ષણો છે એ પ્રમાણે ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને કેટેગરી બી અને સીમાં ટેમીફ્લુ એટલે કે ઓસેલ્ટામિવિર ટેબ્લેટ છે એ તમામ આરોગ્ય કેન્દ્ર ઉપરથી આપવામાં આવે છે. હાલ બી અને સી કેટેગરીના તીવ્ર કેસો છે એમાં કોઈ પણ પ્રકારની સંખ્યાનો વૃદ્ધિમાં જોવા મળે નથી, પરંતુ હા, વાયરલ ઇન્ફેક્શન અને સામાન્ય શરદી ઉધરસના ઘણા બધા કેસીસ એટલે કે સિઝનલ ફ્લૂ અથવા ફ્લૂ લાઇક સિમ્ટમ્સવાળા ઘણા બધા કેસીસ છે એ આરોગ્ય કેન્દ્રની ઓપીડીમાં આવતા હોય છે.
સામાન્ય રીતે શરદી, ઉધરસ અને સામાન્ય શરીર કળતર, દુખાવો અને કોરી ઉધરસના લક્ષણો ધરાવતા કેસીસ આવતા હોય છે.
મોરબીના રંગપર ગામ નજીક આર ટાઇલ નામના ગોડાઉનમાંથી એલસીબીએ રેડ કરીને નશીલી સિરપનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. કોફિન કફ નામની નેવું હજાર જેટલી બોટલ, જેની કિંમત અંદાજિત દોઢ કરોડ છે. પોલીસે આ ગુનામાં ત્રણ જેટલા શખ્સોને ડિટેઇન પણ કર્યા છે. તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.